નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ખેતરમાં ઢોર ચરાવવા બાબતે માજી સરપંચ દિનેશ બારીયા અને ભરવાડ સમાજના ઈસમો સાથે ઉગ્ર બોલાચાલી થતાં ખેતરમાં ઢોર ચરાવી મૂકનાર ભરવાડ સમાજના ઈસમો દ્વારા માજી સરપંચ પર લાકડીથી હુમલો કરતા માજી સરપંચ દિનેશ બારિયાનું મૃત્યુ, અન્ય ત્રણ વ્યક્તિ ઘાયલ. શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી. ગોકળપુરા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Reporter Gambhirsinh Dabhi, Gujarat secure news, Panchmahal.
કંઈક તો તમે કંઈક કંઈક તો કરો, શું કરશો એમ? તમે શું કરો બોલો?
જેબીભાઈ, ઓ જેબીભાઈ, પાંચ દાડામાં એક જણને મારા સા પરવાડ્યા. છેલ્લા દાડામાં પાંચ દિવસમાં એક દિવસમાં મારા.
બધી લા ખબર, પણ તમે તે બોલતા ને મારા જેમ રાખો ગાડીમાં ધ્યાન, એની માં જેમ નકરું મને નાખવાનું,
અરે પણ એ એટલો બારીને મારી જાય છે ને, બાકી મોબલામાં આવે તો ખબર પાડીએ ને.
મારી જેમ જ રાખવાનું. સાહેબ શું કરશું બોલો હવે?
ના સાહેબો, તાલાળા મરાડો.
હે આરોપી ઓધ્યા સાહેબ, જો પેલો જયારે મારી પર બનાવ બન્યો ને એ જ વખત જો ટાઈટ રાખ્યો હોત ને તો આ મોટા આજે ના થોત.
એસપી સાહેબ અહીંયા જ હતા. એસપી સાહેબના ક્યાંય દૂર જવાનું? એસપી સાહેબ પહેલા બધાને સાંભળ્યા છે. એસપી સાહેબના અહીંયા લાવો હોય તો કોઈ મતલબ નહીં. એસપી સાહેબ અહીંયા જ છે, એસપી સાહેબ અહીંયા જ છે, બરાબર.
એ તો સાહેબ જે મળ્યો હોય જોણતો હોય સાહેબ.
એસપી સાહેબ ક્યાંય નહીં ગયા.
તમે અહીંયા છો પણ તમારી વાત સાચી, તમે લોકો સાચા માટે આજે આવી ગયા, આ લોકો સાચા માટે જાય,
કોના હાથે
કોને જો
સાચા માટે જાય ને સાહેબ.
તમને બધાને કે આરોપીને પેલા
અમારું કામ અમારે તો આરોપી શોધવાનો
અરે
કરવાનો.
લાવવાનો,
સાહેબ, હું
એટલે હોભરો લ્યા, હોભરો.
આરોપી આરોપી લાવવાનું કામ પહેલા અમારે કરવાનું.
આરોપી અહીં મળશે?
ક્યાં
હા, આરોપી અહીં મળશે, અહીં છે આરોપી મળશે. બોલો સાચું બોલો.
એ બધાને ખબર છે.
આરોપી પણ તમે આ થોડું પેલું કરો ને તો હમણાં આરોપીને શોધવામાં
એ હું બે કલાકમાં
હારું ચાલો, આ
જઈએ હવે.
એ લઈને જઈ રહ્યો છું.
લોકો આ લોકો બે કલાક રોકી રાખો, આરોપી પકડશો. ચલો બે કલાક મને પકડવા માટે મને પકડવા માટે એસએચયુ, એલસીબી, આઈબી બધું અલગ થઈ મને બે કલાકમાં પોલીસ પકડી શકતી હોય, મારા સ્વિચ ઓફ મોબાઈલ હોય તો તો આરોપી કેવા છે એમ કે
જે બી ટાઈમ જો તો જે બી
તો અત્યારે કોણ
ના પકડાય?
જે બી સમય આપ તો ટાઈમ થશે,
શોધવા નીકળ્યું? અત્યારે કોણ શોધવા નીકળ્યું છે?
આબુ બોલા બે બે કલાક સમય, બે કલાક બે પકડાશે, બે કલાકમાં બોલો.
થશે ટાઈમ થશે ને થશે, કામ થશે. પણ આ સમય આમાંથી વાત બધી તારી વાત બધી વાત બધી તમારી સાચી છે, હું ના નથી પાડતો.
મારી પર આજે બનાવ બન્યો વખત જો ટાઈટ કર્યું હોત કશું ના થોત.
કહેવાનો મતલબ એક જ છે કે કોઈ સહેજ પણ નથી.
અમારે તમારી જોડે કોઈ દુશ્મની કરી પોલીસ જોડે તો પછી અમારે શું તમારે?
એ તો હું એ જ કહું છું કે અમને અમારું કામ કરવા દો ને.
અમે એ જ કહીએ છીએ કે અમને અમારું કામ કરવા દો.
અને આ જે હવે
આમાં અમારે રોકાયેલા રહીશું, આરોપી માટે ક્યાં જઈશું અમે?
અત્યારે
પોલીસની ગાડીઓ આવી,
પણ તમે અહીં અહીંથી
આમ જ અટવાયેલા રહીશું.
પોસ્ટ ગાડી વાળાને તો જો ચાલવા મોકલા.
જગ્યા છોડો, તમારે એમ કેવું છે તો રહી ગયો કરશો, ઘરમાં કોઈ છે જ નહીં.
પણ એ અમને કરવા દો ને, અમને ખબર છે અમારે શું કરીએ છીએ.
અલ્યા ભાઈ, વાત થાય છે, આપણે નાના છોકરાની વાત નહીં આવી.
સાહેબ પોલીસ કરતો મને ઘણો અનુભવ છે, મેં બહુ ધંધા કર્યા. જે માણસ ચુમ્માલીસ વાર જેલમાં ગયો હોય તો અનુભવનો ના હોય. મારી જે
પણ અમે અમે કોના ત્યાં શોધવા,
અને અનુભવની સાથે વિશ્વાસ હોય ને, બસ તો પછી
વિશ્વાસ છે, પણ સાહેબ તેનો અડધો કલાક પહેલા એટલા માટે વાત ટૂંકમાં ખબર પડી ને.
વિશ્વાસ વિશ્વાસ રાખો તો થઈ જશે કામ.
કોઈ પણ કોઈ પણ આરોપી હશે, કોઈ પણ આરોપી શોધવા નીકળીએ છીએ અત્યારે હું મને ખબર છે
અહીં આરોપી કોઈ નહીં, બધા આરોપીઓ ઘર ખાલી કરીને જતા રહ્યા. તો પછી તમે અહીંથી જગ્યા છોડો, અમારે બીજું કામ છે એમ.
પણ પણ નુકસાન પણ
અમારે બીજું કામ છે, તમે જગ્યા છોડ દો ને, કોઈ બી કામ છે અમારા.
એ અમે
એવું હતું છે ભલા યાર.
બરાબર છે, એવું ના થાય, એ ના થાય. એ
આપણે મહારાજ બનાવી દો, મહારાજને બોલાવી જાય પેશા બી હોત અહીંયા જ રાખો, નાસ્તા પણ થાય.
બરાબર ને, એ તમે આરામથી બેઠો, બાકી અમે અમારું કામ કરવા દો જે બી, બરાબર છે, એટલું કામ કરવા દો.
પણ એવા નહીં મળે. અહીં થોડો મળવાનું.
આજે પણ
તમે આ
ખોલાવાના છો એમ કેવું મારે.
હું એમ કહું છું કે અમને જવા તો દો.
કશું તપાસ નહીં કરવાના, તમે અહીંથી જગ્યા છોડ દો સાહેબ.
અરે
ભાઈ, એ અમે શોધવાનું અમારું ચાલુ જ છે.
તમે અમને એક દસ.